જય દ્વારકાધીશ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના દ્વારકા તાલુકાના કુરંગા ગામે RSPL ઘડી ડીટરજન્ટ કંપની કાર્યરત થઈ અને આ કંપનીની અંદર હવે પ્રોડક્શન પણ ચાલુ થઈ ગયું છે. કોઈ પણ કંપની છે એ કંપનીનો માલ ઉત્પાદન કરે અને આ માલ જે ગ્રાહક સુધી પહોંચે, એ ગ્રાહક સુધી પહોંચાડવા માટે જે ધોરી નસ કહી શકાય, એની મેન કડી કહી શકાય, તે છે વાહન વ્યવહાર. તો આ વાહન વ્યવહાર આ નવી કંપની છે. નવી કંપનીની અંદર વાહન વ્યવહાર જે ચાલે, ટ્રક અથવા કોમર્શિયલ વાહન, આ કોમર્શિયલ વાહનોનું એક ટ્રક ટ્રાન્સપોર્ટ વેલફેર એસોસિએશન બન્યું અને આ ટ્રક ટ્રાન્સપોર્ટ વેલફેર એસોસિએશનના નવા વરાયેલા પ્રમુખ નિલેશભાઈ માણેક આપણી સાથે છે. આપણે આજે એને પૂછશું કે તેઓ નવા વરાયેલા પ્રમુખ છે અને આ RSPL Okha મંડળમાં કાર્યરત થઈ ગયેલ છે, તો જેનાથી ઓખા મંડળની અંદર બેરોજગારી દૂર થશે અને બીજા કયા કયા લાભ થશે આ વિસ્તારને, તે આપણે નિલેશભાઈ પાસે જાણશું. નિલેશભાઈ, કહેશો જરા કે આ વિસ્તાર જે ટાટા કેમિકલ્સ ઉપરાંત જે RSPL આવેલ છે, તો આ વિસ્તારને કયા કયા લાભ થશે અને આ નવા તમે પ્રમુખ થયા છો તો તેનાથી આ વિસ્તારને શું ફાયદો થશે?
શિવ શિવ. આપણા વિસ્તારમાં આજે કે જે દ્વારકા ટ્રક ટ્રાન્સપોર્ટ વેલફેર એસોસિએશનના નામથી જે ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનની શરૂઆત થઈ, એ તો અહીંના આપણા જે ઉદ્યોગ એકમો એટલે કહી શકાય કે નહીવત 42 ગામની વચ્ચે ટાટા કંપની એક અને બીજું કે યાત્રાધામ દ્વારકા હોવાથી આ વિસ્તારના લોકો માટે રોજગારી માટે જે બે વસ્તુ જ છે કે યાત્રાધામ દ્વારકા અને ટાટા કંપની. બીજું એ કે એક હજી નાનું એવું જે રોજગારીનું માધ્યમ છે એ છે મત્સ્ય ઉદ્યોગ.
જી.
તો જેમાં મત્સ્ય ઉદ્યોગની અંદરમાં હરેક વ્યક્તિઓ જે અહીંના જ હોય એવું જરૂરી નથી. મચ્છી એટલે મારવાનો દરિયાનો કિનારો 1600 કિલોમીટરનો ગુજરાતનો છે.
જી.
તો અહીંયા તો વિવિધ વિસ્તારના લોકો રોજગારી માટે આવે, પણ અહીંના લોકો માટે એક ટાટા કંપની અને ખેતી અને દ્વારકા ધામ છે, એટલે દ્વારકા યાત્રાધામમાં જે યાત્રાળુ આવે છે તો દરેક રોજગારીના માધ્યમ કહી શકાય.
જી.
પણ ખેતીમાં નહીવત વરસાદ થતા હોય અને ઉપજાઉ જમીનો જે ઝીણા ઝીણા મોટા પ્રશ્નો જે કાંઈ હતા, ખાતરના જે કંઈ આપણા યુરિયાની હિસાબે જમીન ડાઉન થાય છે, શું છે, એવા ખેતીને લગતા એ પ્રશ્નો છે. એટલે ઉદ્યોગ આવવાથી બીજા ઉદ્યોગ એટલે કે RSPL કંપનીને આપણે ઘડીથી ફેમસ છે, જો કે ઘડી ડીટરજન્ટ છે એના, એટલે ઘડી કહીએ બધા અહીંયા. હવે ત્યાં પ્રોડક્શન હાલમાં 400 ટનનું ચાલુ થયેલ છે.
જી.
અને એસોસિએશન એક જરૂરી વસ્તુ કંપની માટે એટલે છે કે કંપની એટલે એસોસિએશન, એસોસિએશન અને કંપની ટ્યુનિંગથી ચાલતું હોય.
જી.
અને દરેક કોમર્શિયલ વ્હીકલની જરૂર પડતી હોય કોઈ પણ કંપનીમાં, એ પછી નાની એવી છોટા હાથીથી કરી અને મોટા ટ્રકો સુધી આમાં જરૂર પડતી હોય. હવે એની અંદરમાં સુલભ વ્યવસ્થા જેને કહેવાય જળવાઈ રહે, નાના એક એક બે બે ગાડીના માલિકોથી, ઓનરથી લઈને 60-70 ટ્રકના માલિકો સુધીનાઓને એક વ્યવસ્થિત સગવડ રહે એના માટે એસોસિએશન જરૂરી હોય.
જરૂરી જી.
પણ તો એસોસિએશન એટલે કે જવાબદારી એમ છે કે પ્રમુખ, ઉપપ્રમુખ.
હમ.
હવે ઉપપ્રમુખ ખેરાજભા કેર છે, જે ઉદ્યોગપતિ છે મીઠાપુરના.
જી. જી.
આ પ્રપોઝલ આમ 6 મહિના થયા આની વ્યવસ્થા કરવા માટેની હાલતી હતી, જે સરકારી પ્રક્રિયામાંથી ગુજરવું પડે કે એને એસોસિએશનની સ્થાપના કરો, એના રજિસ્ટર કરાવો, એના સર્ટિફિકેટ લ્યો, વ્યવસ્થા બધી 6 મહિના થયા હાલતી હતી, જે આજે પૂર્ણ થઈ અને ઓફિસ ખુલ્લી મૂકી ઘડી, એટલે કે આ RSPL કંપનીના એડમિન ગેટની બરોબર સામે.
હમ. જી. હમ. જી.
હવે ત્યાં ઉદ્ઘાટન આજે થયું, પબુભા વિરમભા માણેક જે આ વિસ્તારના ધારાસભ્ય અને મારા પિતાશ્રી, જેમના હાથે એ ઓફિસ ખુલ્લી મૂકવામાં આવી.
જી. હમ.
હવે ત્યાં જે ટ્રક માલિકો અને જે કોઈ કોમર્શિયલ વ્હીકલ જેને કહેવાય પીળી નંબર પ્લેટવાળા, બધા કોમર્શિયલ વ્હીકલ કહેવાય, એ બધાને એની અંદરમાં જોડી આવરી લેવામાં આવનાર છે.
જી. જી. જી.
એમાં રજિસ્ટર કરાવવું કે ભાઈ કોઈ એક ટ્રક માલિક આવે છે અને એની ગાડીના નંબર આપવાના, ઓરિજિનલ ડોક્યુમેન્ટ બતાવવાના, ઝેરોક્સ આપવાની અને રજિસ્ટર થાય 1000 રૂપિયા એની ફી છે, એટલે 1000 રૂપિયા.
હમ. જી.
એ આજીવન સભ્ય એ ગાડીનો માલિક રહી શકે જ્યાં સુધી એની ગાડીના ડોક્યુમેન્ટ ઓરિજિનલ જે ટેક્સ વીમા આ તે જે કાંઈ સરકારી પ્રક્રિયાઓમાંથી કમ્પ્લીટ હોય એવી ગાડીઓ બધી આની અંદરમાં આજીવન સભ્ય રહી શકશે.
જી. જી.
પછી કોઈ ગાડી માનો કે જે અમુક ટાઈમ માટે 2 મહિનાનું એવું કંઈક છે, આખું એના બધા નોર્મ્સ છે એમાં કે ગાડી બંધ રહી તો એને ફરીથી સભ્ય ફી પદ લેવું જરૂરી છે, જેથી કરીને એસોસિએશનને એ ખ્યાલ રહે કે આ ગાડી હતી પછી નથી, અને વારા મુજબ રહેવાનો એક પ્રક્રિયા જે એસોસિએશનમાં બધે આખા ભારતમાં આ જ રીતે ચાલતી હોય છે કે પ્રોડક્શન હાલમાં તો 400 ટન છે, એ જ્યારે વધશે ત્યારે એ પ્રમાણે રોજ એનો ઓર્ડર આવતો હોય એસોસિએશનની ઓફિસમાં મેમા ફાટતા હોય એ મુજબ પછી ગાડીઓને વારા મુજબ એને જે તે સેન્ટરમાં ગાડીઓ મોકલવામાં આવતી હોય.
જી. જી. હમ. જી.
એટલે એ પ્રક્રિયા હવે બસ આ આવનાર સમયમાં વ્યવસ્થિત એસોસિએશનની જવાબદારી આજે પ્રમુખ પદની મને સોંપવામાં આવેલ છે, તો મારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એમાં હું ખરો ઉતરવાની પૂરી કોશિશ કરીશ કે દરેક ટ્રક માલિક અથવા ટ્રક ડ્રાઈવર, ક્લીનર, એને લગતા દરેક માણસોને ન્યાય મળે, જેથી કરીને ક્યાંય નાની મોટી તકલીફો થતી હોય.
પ્રારંભ. જી.
ટ્રક માધ્યમ એવું મોટું છે ભારતનું કે જે રેલવે ભારતમાં જે જે જગ્યાએ વહન કરે છે ને માલ, એ સામે એટલી અડધો ટકાવારીમાં ટ્રકોએ ચાલે છે આખા ભારતમાં.
જી.
એટલે એસોસિએશન એક નાની વસ્તુ નથી. જે ડ્રાઈવરો 10-10, 12-12, 15 દિવસ પોતપોતાના બાલ બચ્ચાઓ મૂકીને ગાડીઓ લઈને ઢૈડા કરે છે, એ પાછા આવે છે ત્યારે એને એટલા દિવસ માટેનો આરામ મળે, પાછા એ ગાડીઓ લઈને નીકળી પડતા હોય છે રોજગારી માટે.
જી. જી.
હવે એને માટે કાલે સૂચન એવું મળ્યું છે અમારા આ વિસ્તારના ધારાસભ્ય એટલે મારા પિતાશ્રીનું, કે એમાં એવું કોઈ પોઈન્ટ આવરી લેવામાં આવે કે કાલે આજે ઉદ્ઘાટન થયા પછીની સ્પીચમાં સાંભળ્યું કે એમ કહે છે કે નાનો માણસ ડ્રાઈવર અથવા ક્લીનરનો કોઈ પણ એક્સિડેન્ટલી ડેથ થાય, ભગવાન ના કરે પણ થાય, તો એના પરિવારનું શું?
હમ. હમ. જી.
હવે એવું સૂચન આવ્યું છે, એ અમે ધ્યાને લેશું. અમારી કારોબારી જે હમણાં અત્યારે 7 મેમ્બરની છે, 21 સુધી અમે કારોબારી કરી શકવાના છીએ. અમે મેમ્બર વધારશું, એની અંદરમાં સલાહ સૂચન લીધા પછી એના ઉપર એક એવો ડિસિઝન લેશું કે ભાઈ આવું બનાવ, આ તો આખો આવનારા સમયમાં એની વાત છે, પણ આ એસોસિએશનના ઘડતર થયા પછીના શું શું એજન્ડા છે ને ખરેખર કામના ક્યાં છે, નાના મોટા બીજા ઘણા છે.
બરોબર. જી. બંધારણ. જી.
તો એ એક સૂચન બહુ ધ્યાને લેવા જેવું છે. એમણે એમ કીધું છે કે કોઈ ડ્રાઈવરની ડેથ થઈ કે એક્સિડન્ટલી કે કાંઈ થયું તો એના પરિવારમાં જે એના બાળકો એક કે બે હોય, એના ઘરેથી હોય, એમને જો એને બીજા લગ્ન નથી કરવાના, એવું કંઈક આપણા જે સમાજના દૂષણો છે એવા ઘણી બધી સોચ છે કે જે કોઈ બહેન એક્સિડન્ટલી ડેથ કરે તો જે ભાઈ બચે છે એ બીજા લગ્ન કરી શકે, પણ જે વિધવા થઈ ગઈ, વિધવા થઈ ગઈ તો એને બીજા લગ્ન, એટલે આ બધા સમાજોના દૂષણને આને વચ્ચે નથી લેવાતા.
જી.
પણ એક જાણવા જેવી બાબત લીધી ધ્યાને કે એ ડ્રાઈવરના પરિવારને એ બે છોકરા મોટા થાય ત્યાં સુધીની જે કાંઈ મદદ થાય એસોસિએશન કરે, કે સ્કૂલ ફી છે, માનો કે એને જે કોઈ એના કપડાની લેતી દેતી, જે એની અંદરમાં એસોસિએશનને આવરી લેવામાં આવા મુખ્ય એજન્ડામાં એ એક આ છે.
જી. જરૂરિયાતો. જી.
પછી અમે આગળ આગળ વિચારશું કે આ વિસ્તારમાં જાણે કે વરસાદ ઓછા થાય છે તો ગૌશાળાઓ છે, જે એસોસિએશન કરતું જ આવે છે આજનું, આને આઈનું એસોસિએશન જે મીઠાપુરના બે, એ બંને એસોસિએશનને ટ્યુનિંગથી ચાલવાનું છે.
જી.
જે ટ્રક માલિકો, કાલે એવી ચર્ચા થઈ અમારે કે ભાઈ વાં ગાડીનો વારો છે ટાટા કંપનીમાં ને એક RSPLમાં વારો છે, એટલે એ બેનું કેવી રીતે ટ્યુનિંગ કરશે?
જી.
તો એ વારાની જે પ્રક્રિયા છે એ અમે બનતા સુધી તો બધા એ થોડુંક ઓનલાઈન કરવાની તૈયારીમાં છીએ કે વાંથી લિસ્ટ રોજ વોટ્સએપ થઈ જશે, અહીંથી લિસ્ટ રોજ વાં થઈ જશે, જે ગાડીઓ છે એ અમારા અહીંયાના માણસો ટેલી કરી લે અને વારા મુજબ હાલશે.
રસ્તા. જી. જી. જી.
એટલે એ તો પછી તો ઈમાનદારી ડ્રાઈવરો અને ટ્રક માલિકોએ બતાવવાની છે. જે એસોસિએશન છે એ તો ઓલરેડી ઈમાનદારીથી કામ કરવા માટે જ આ અમારી નિમણૂક થયેલી છે. અમે અમારા બીજા કામ ધંધા મૂકીને આની અંદરમાં બનશે એટલી મહેનત કરશું.
જી, તો આ નિલેશભાઈએ છણાવટથી જણાવે કે આ જે એસોસિએશન છે તે એસોસિએશન ટ્રક માલિક, ડ્રાઈવર, ક્લીનર આની ઘણી બધી જવાબદારીઓ લેવા માટે સક્ષમ છે અને એવો પ્રયાસો કરશે અને નવી કારોબારી બનશે. હવે આપણે નિલેશભાઈ પાસેથી એ જાણશું કે આ RSPL company અને એની અંદર જે નવો ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન બનેલ છે તેનાથી ઓખા મંડળની રોજગારીને શું ફેર પડશે? બીજું કે મીઠાપુર ટાટા કેમિકલ્સમાં ઓલરેડી એક એસોસિએશન છે, તો એ એસોસિએશનના સભ્યોને પણ એક પ્રશ્ન છે, તો એ પ્રશ્નનું તેમણે જણાવેલ કે ભાઈ બે ટ્યુનિંગથી ચાલશે, તો તેના વિશે પૂછશું કે ઓખા મંડળને જે બેરોજગારી છે તેમાં શું ફેર પડશે અને શું ફાયદો થશે?
બેરોજગારીનો પ્રશ્ન તો આજે ઉદ્યોગ એકમ આવ્યા પછી તો નહિવત ગણી શકાય.
જી.
જેને જે કાંઈ કામ કરવાના થાય છે, જે હાલમાં એક એકમ ઓલરેડી છે તો એની અંદર જોડાયેલા નાનાથી મોટા સુધીના છે જ. આપણે ડાયરેક્ટ નવું એક સેટઅપ જ મળે છે એમ ગણીને ચાલી શકીએ કે માનો કે વસ્તી વધારો છે, જે વસ્તી આજે 10 વર્ષ પહેલાં જે આંકડામાંથી આજે એક દશકલો વટતા એ આંકડામાં આવે, હવે દશકલો વટતા એ આંકડામાં આવે, એટલે એ પ્રમાણે સામે ઉદ્યોગ મળી રહ્યો છે.
જી. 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 જી.
અને રહી વાત મેમ્બરોની, તો સક્રિય સભ્ય એટલે કે કારોબારીમાં જે 21 સભ્યોની નિમણૂક છે એની આ એસોસિએશન છે એની અંદરમાં ન હોય ને એવું આમાં જોડાઈ શકે, કોઈ પણ હોદ્દા ઉપર નહીં.
જી.
અને સામાન્ય સભ્ય તરીકે તો જે કોઈ પણ ગાડીઓ જે છે કોમર્શિયલ, જેની જેના જે માલિકીની, આમાં બધી કોમર્શિયલ વ્હીકલ આપણે આવરી લીધી છે કે કંપનીને આ જે કાંઈ ખાલી ટ્રકો નહીં, જે કોમર્શિયલ વ્હીકલની જરૂર પડે તો એસોસિએશન એમાં મદદગારી પૂરી કરશે, એનું એસોસિએશનમાં આવરી લેવામાં આવનાર છે.
કોઈ પણ જોડાય છે. જી. જી.
પણ જે હોદ્દેદારો છે, જે અહીંયા નિમણૂક છે, એ જ ડબલ નિમણૂક ન થઈ શકે, હું આ નવી બેચ બેસે એટલે આખો કંટ્રોલ બંને મળીને કરે.
જી.
તો આપણે એટલે કરેલ છે કે 21 સભ્યોની ટીમ અહીંયા હોય, 21 સભ્યોની ટીમ વહાં હોય, એટલે 40-45 જણા આખું આ 42 ગામ છે એને આખું વ્યવસ્થિત રોજગારી મળી રહી, એની ટીમની ટીમવર્ક કરી, મિટિંગો કરી, દર મહિને આમાં કારોબારીની મિટિંગ છે અને એમાં બધાના સૂચનો લેવામાં આવશે.
જી. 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 જી.
આ હોદ્દા તો એક એવી વસ્તુ છે કે પ્રમુખ, ઉપપ્રમુખ, ખજાનચી, મંત્રી એ જે સરકારી ધારાધોરણ મુજબ હોદ્દા છે, નહીંતર અહીંયા આપણા વિસ્તારમાં બધા પ્રમુખ જ છે.
જી.
જેને જે સૂચન દેવાનું થતું હોય ને એ સાંભળવું પડે ને જે યોગ્ય લાગતો એના ઉપર એને અમલ કરવો જોઈએ.
અમલ કરવામાં આવે.
કોઈ હોદ્દો એટલે એ તો સરકારી પ્રક્રિયા મુજબ એને બતાવવા માટે આપણે કહેવાનું કે આ ભાઈ આ છે, આ આ છે, પણ બધાએ સમજૂતીથી સાથે મળી કોઈ પણ પ્રશ્નનો નિવેડો લાવવો, નિકાલ કરવો અને એ સુખદ એનો અંત આવવો જોઈએ એવું કંપનીઓને અમારી રિક્વેસ્ટ છે.
જી. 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 અંત આવે.
કંપનીઓ એ રીતે જ ચાલે કે જે બેરોજગારી તમે હમણાં વાત કરી તો એ રોજગારી માટે તો તમે એકમ લાવ્યા છો, હવે રોજગારી જ ઊભી કરવાની વાત જ્યાં આવે છે તો એની અંદર સંતોષ લાવવો જરૂરી છે.
જી. જી.
હવે કંપનીને અમારા તરફથી સંતોષ હોવો જોઈએ અને અમારાથી કંપનીને સંતોષ હોવો જોઈએ. એટલે આ ટ્યુનિંગથી ચાલુ તો હું એમ માનું છું કે રોજગારીના પ્રશ્નો ઘણા બધા અંશે ટળી શકશે.
તો ઓખા મંડળની અંદર ઔદ્યોગિક શાંતિ જળવાઈ રહે, કંપનીઓ પોતાનો માલ પ્રોડક્શન સારી રીતે કરી શકે, આ વિસ્તારના જે ભણેલા છે અથવા ઓછું ભણેલા છે અથવા જે કારીગરો છે તે બધાને રોજગારી મળે તેવા આ વિસ્તારના ધારાસભ્ય પબુભા માણેકના વર્ષોથી પ્રયત્નો રહ્યા છે. અને આ નવા પ્રમુખ છે જે નિલેશભાઈ, તેમનું પણ કહેવું છે કે ડ્રાઈવર ક્લીનર માટે જૂથ વીમા યોજના અથવા બીજા એવા પ્રયત્નો રહેશે કે જે ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશનના ફંડમાંથી જો કોઈ પણ કમનસીબે કોઈ ડ્રાઈવર ક્લીનરને કોઈ પ્રોબ્લેમ થયો તો તેમના જે પણ વારસદારો હશે તેમને મદદરૂપ થશે. આપણે દ્વારકાધીશને પ્રાર્થના કરીએ કે આ વિસ્તારની એક ટાટા કેમિકલ્સ એકમ હતું અને RSPL બીજું એકમ આવેલ છે, ઉત્તરોત્તર તે પ્રોડક્શન વધારશે અને આ વિસ્તારનો જે બેરોજગારીનો પ્રશ્ન છે તે હલ થશે. હું બુધાભા ભાટી, દ્વારકા ટુડે, કુરંગા.